રોટરી ક્લબ ઓફ સુરતના ચૌદ સંગઠનોએ મળીને બેટરી સંચાલિત કૃત્રિમ હાથનો કેમ્પ યોજ્યો. સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલા દિલીપ પરેશ રોટરી હોલ ખાતે ઇનાલી બેટરી સંચાલિત કૃત્રિમ હાથના પ્રત્યારોપિત કરવાનો કાર્યક્રમ યોજ્યો, જેમાં ક્લબના ચૌદ સંગઠનો દ્વારા એક છત નીચે આ બેટરી સંચાલિત હાથ પ્રત્યારોપિત કરવામાં આવ્યા. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈ અને અન્ય રાજ્યોમાંથી પણ લાભાર્થીઓ પહોંચ્યા હોય. પાંત્રીસથી વધારે લોકોને નિઃશુલ્ક રીતે હાથ લગાવી આપવામાં આવ્યા હોય, જેમાં ઘણા એવા પણ હતા જેમને બંને હાથ લગાવી અપાયા. મુંબઈથી હાથ મેળવવામાં આવેલી રેખા ધીરજકુમાર ખારવાએ જણાવ્યું કે ગત માર્ચ મહિનામાં અકસ્માત થતાં હાથની નસ દબાઈ ગઈ હોય, ઓપરેશન કરી હાથ કપાવવો પડતો હોય, પરંતુ હાથ ગુમાવવો પડતા નોકરી પણ છૂટી ગઈ. સુરત શહેરમાં આ પ્રકારે હાથ મળે છે એની જાણ થતાં જ હું ને મારા પતિ અહીંયા આવ્યા છે. જો કે હવે મને હાથ મળ્યો ત્યારે એવું લાગે છે કે નવ મહિના બાદ ફરીથી મને નવું જીવન મળ્યું છે. હાથ લગાવવાના કાર્ય સાથે સંકળાયેલા પુણે ડાઉનટાઉન વતી પ્રદીપ મુનોતે જણાવ્યું કે દર વર્ષે અમે આ પ્રકારના કાર્યક્રમો કરીએ છીએ. લોકોને બંને હાથ તો કોઈને એક હાથ લગાવી આપીએ છીએ. બેટરી સંચાલિત હાથ હોવાથી કુદરતી જેવું જ દેખાય છે. વજનમાં પણ હળવું છે. દરરોજ ફિટ કરવો અને કાઢવો પણ આસાન છે. માર્કેટમાં લગભગ પચાસ હજાર સુધીની કિંમતના લઈ લાખો રૂપિયાના હાથ મળે છે, ત્યારે વિવિધ સંસ્થાઓના સહયોગથી નિઃશુલ્ક રીતે અમે આ કામ કરીએ છીએ. આ વખતે રોટરી ક્લબ સુરતના ચૌદ સંગઠનોનો અમને સપોર્ટ મળ્યો છે.
મારું નામ પ્રદીપ મુનોત, હું પૂનાથી આવું છું. રોટરી પૂના ડાઉનટાઉન અને ઇનાલી ફાઉન્ડેશનના વતી સુરતમાં અને ગુજરાતના અન્ય શહેરોમાં, જેમ કે આણંદ, જામનગર, જૂનાગઢ, ગાંધીનગર, ભરૂચ, આ શહેરોમાં પ્રોસ્થેટિક હેન્ડ, કૃત્રિમ હાથ અપાવવાનો કાર્યક્રમ ચાલુ છે. આજે અમે સુરતમાં કેમ્પ કરીએ છીએ. સુરતમાં લગભગ પાંત્રીસ હાથ લગા પાંત્રીસ લોકોને હાથ મળશે. એમાંથી એક કે બે લોકોને બંને હાથ નહોતા એન્ડ અને આ બધા હાથ લઈને પાછા જશે. આ હાથ લગાડવા છે પછી રોજમર્રાના એમના જે રોજના કામ છે એ આસાનીથી કરી શકાય છે. બાઇક ચલાવી શકાય છે, લખાણ હાથથી લખાઈ શકાય, રસોઈના, કિચનના બધા કામો કરી શકાય, day to day activities, brush વગેરે કરવાનું, આ બધું કામ થઈ શકાય, વ્હીકલ ચલાવવાનું થઈ શકાય. આ બધા કામો કરવામાં એમની સગવડ મળે. આ હેન્ડ, આ હાથ બેટરી ઓપરેટેડ છે અને એને દેખાવામાં કુદરતી હાથ જેવો સુંદર હાથ લાગે છે.